તો hey guys, welcome back to my new vlog. અને તમને બધાને હેપી દિવાળી, નવા વર્ષના રામ રામ, સાલ મુબારક. તો આજે અમે જઈએ છીએ chotila કૂળદેવીના દર્શન કરવા.
આજે અમે બાઈક લઈને નીકળીએ. હા, ના ભાઈ, બે ભાઈ છે. નીકળી ગયા. હવે વહેલા નીકળવાનું હતું પાંચ વાગે, પણ હવે પોણા છ થઈ ગયા, મોડું થઈ ગયું. હવે જઈએ. ટાઈમ લાગ્યો અડધો પોણો કલાક જેવો. રસ્તો ખરાબ હતો. ફાઇનલ અમે હાઈવે પર પહોંચી ગયા. તો અત્યારમાં ઝાકળ વધારે હોય છે, ઝાકળ ઓછું થયો નહીં. લગભગ અરાઉન્ડ છ સવા છ જેવું થઈ ગયું. અમે હાઈવે પર પહોંચી ગયા. તો હાઈવે પર ચડાવી. હવે અજવાળું થઈ ગયું હોય. બાઇક એક તારું ચાલુ હતું કલાક દોઢ કલાકથી. હવે પાંચ દસ મિનિટ માટે બાઇક ઊભું રાખ્યું, હાઈવે પર હોલ્ડ આપ્યો. હવે પાંચ મિનિટ આરામ કરી લેવી, બાઇક થોડુંક ઠંડુ થઈ જાય એ પછી નીકળીએ. હવે તો આગળ અમે બાઇક ઊભું રાખ્યું, અહીંયા નવો બ્રિજ બન્યો ભોગાવરમાં. અરે એ બ્રિજનો નજારો જબરજસ્ત લાગે મને. અહીંયા આગળ બ્રિજના સામે આ સરોવર જેવું છે પાણી, તો ખતરનાક નજારો લાગે અત્યારમાં, જોવા લાયક. ફોટો બોટો પાડવાની મજા આવે અત્યારમાં. અહીંયા આગળ ઊભા રહો એટલે તમારું આમ જોવા લાયક. આપણે chotila આવી જવાય, બહુ વાંધો નહીં. અરાઉન્ડ પંદર સોળ કિલોમીટર જેવું બાકી છે. સવારના નીકળે છે છ વાગ્યાના. એટલે ધીમે ધીમે આ ત્રણ કલાક એટલે કઈ ઉતાવળ નથી, શાંતિથી નીકળી, શાંતિથી જઈએ, શાંતિથી દર્શન કરીને આવશું. આ chotila ડુંગર આવી ગયો. ફાઇનલ આપણે પહોંચી ગયા chotila. આ ડુંગર દેખાઈ ગયો.
હા, હલો, હા પહોંચી ગયા. હોવા ના ભાઈ ના, કોણ ભાઈ? બે હા પહોંચી જાઓ.
જમણે વળો. પછી જમણે વળો.
સીધી સીધું સીધું સીધું, આમ આમ. હા, પણ આપણો બાઇકનું પાર્કિંગ અહીં સાઈડમાં જવા દે ને. પેલું હામ મેળવ્યું. આવી ગયા આપણે chotila. આ છે ડુંગર. બોલ ભાઈ, લઈ લીધી પ્રસાદી.
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. મા ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી.
chotila ઉપર ડુંગર છે, આવો નજારો દેખાય.
જય માતાજી.
આ લીફ હોય ને નહીં, આ લીફ હોય ને એટલે ગાડી છે દેખાય. આ બની એનો માં આ અહીં જબરજસ્ત દેખાય. હેડો,
માટે સમૃદ્ધ
છસો પાંત્રીસ પગથિયા ચડ્યા પણ થાકી રહ્યા.
શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરશો.
દર્શન કરીને આવી ગયા. હવે નીચે જે લેવાનું છે લઈ લઈએ અને પછી નીકળીએ.
માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો. મા ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના.
બાઈક આવી ગયું. હવે હવે દર્શન કરી લીધા. હવે દર્શન કરીને જઈએ ઘરે. મળશું બીજા બ્લોગમાં અને કમેન્ટમાં જય ચામુંડમાં લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.